નડિયાદના આનંદ આશ્રમના મુખ્ય મહેમાનમાં સ્વામી મુક્તિ વંદનાનંદ, શિક્ષણ મંત્રી અને કુબેર ડિંડોર, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન, બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર અમીબેન ઉપાધ્યાય, પૂર્વ મુખ્ય સચિવ પ્રવીણ કે લહેરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શિક્ષકોનું સન્માન એવોર્ડ વિતરણ કરાવ્યું. સન્માન સમારોહમાં કેરળના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અચલા એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા 22 વર્ષથી અમે શિક્ષણના પ્રચાર અને પ્રસારનું કાર્ય સમગ્ર Gujarat માં કરી રહ્યા છે. અમારું કાર્ય છે કે માનવીના જીવનમાં મૂલ્યનું નિર્માણ થવું જોઈએ. આજે અમે જે કાર્યક્રમ રાખ્યો છે કે સાંપ્રત સમસ્યાઓના ઉકેલ માત્ર મૂલ્યલક્ષી શિક્ષણ છે. આજે જે શિક્ષણ આપણે બધા આપી રહ્યા છે અને લઈ રહ્યા છે એ શિક્ષણમાં મૂલ્યોનો અભાવ જોવા મળે છે. માત્ર ને માત્ર બૌદ્ધિક શિક્ષણ છે, મગજનું. રાત અને દિવસ વિદ્યાર્થી વધારે માર્ક કેવી રીતે મેળવે, પ્રાપ્ત કરે તે માટેની જ મહેનત છે. અને માતા પિતા પણ સમજે છે કે મારું બાળક વધુ વધુ માર્ક મેળવે, વધુ વધુ માર્ક મેળવે, અને એ તરફ બાળકને સતત એની પાસે કામ કરાવે છે. એટલે અમે આ પરિસંવાદ એટલા માટે રાખ્યો છે કે આ મૂલ્ય શિક્ષણ દરેક વ્યક્તિમાં, વાલી, વિદ્યાર્થી અને શિક્ષકના જીવનમાં આવવું જોઈએ.